પ્રાચીન સમયમાં એક રાજાએ તેના માણસો પાસે રસ્તા પર એક વિશાળ પથ્થર મુકાવ્યો. પછી તે ઝાડીમાં સંતાઈ ગયો અને જોતો રહ્યો કે કોઈ આ ખડકને, મોટા પથ્થરને ખસેડે છે કે નહીં. રાજાના કેટલાય ઘણા વેપારીઓ અને દરબારીઓ તેની આસપાસથી પસાર થયા અને કંઈ જ કર્યા વગર બાજુમાં થઈને ચાલ્યા ગયા. ઘણા લોકો પણ તેની આજુબાજુમાંથી પસાર થયા તો કેટલાકે તો પથ્થરને રસ્તાની વચ્ચેથી ખસેડવાની જગ્યાએ રસ્તાઓ સાફ ન રાખવા માટે રાજાને દોષ આપવા લાગ્યા. આ દેશનો રાજા કેવો છે કે રસ્તાઓ પણ સાફ નથી કરાવતો. પરંતુ તેમાંથી કોઈએ પણ પથ્થર હટાવવા અંગે કંઈ જ કર્યું નહીં. એક દિવસ એક ખેડૂત શાકભાજી લઈને તે પથ્થરની નજીક પહોંચ્યો. ખેડૂત તેના બોજને નીચે મૂકે છે અને તે મોટા પથ્થરને રસ્તામાંથી હટાવવાનો પ્રયાસ કરે છે. ખૂબ જ જોર લગાવ્યા પછી મહા મહેનતે તે પથ્થરને રસ્તામાંથી હટાવી દે છે. જ્યારે ખેડૂત તેની શાકભાજી લેવા પાછો ગયો ત્યારે તેણે પથ્થર જ્યાંથી હટાવ્યો હતો એ જગ્યાએ એક થેલી પડેલી જોઈ. થેલીમાં ઘણા સોનાના સિક્કા અને રાજાની એક ચિઠ્ઠી હોય છે. આ ચિઠ્ઠીમાં લખેલું હતું કે સોનાના સિક્કા તે જ વ્યક્તિ માટે છે જે રસ્તા પરથી આ પથ્થરને હટાવશે. મિત્રો, આપણે આપણા સામાન્ય જીવનમાં જોતા આવ્યા છીએ કે કેટલાક લોકો જીવનમાં આવતા અવરોધો માટે હંમેશા ફરિયાદ જ કરતા હોય છે. પરંતુ આપણે જ્યારે આ અવરોધો કે મુશ્કેલીઓને દૂર કરીએ છીએ ત્યારે જ આપણને તેનો કંઈક ને કંઈક ફાયદો જરૂરથી થાય છે. તેથી દરેક સમસ્યાને સમજી તેને સારી બનાવી અને વિકાસની નવી તક તરીકે જોવી જોઈએ. એટલે કે રસ્તામાં આવેલો દરેક પથ્થર એ અવરોધ જ હોય એવું નથી. ક્યારેક એ જ અવરોધમાંથી માણસને એવો કંઈક રસ્તો મળી જાય છે કે જે તેને સફળતા સુધી લઈ જાય છે. પ્રિય મિત્રો, જો તમને અમારા વીડિયો જોવાના પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા નવા વીડિયો તમને મળતા રહે. ધન્યવાદ.